શ્રાવણ મહિનાના વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ચટપટી ફરાળી કટોરી ચાટ ઘરે બનાવવું ખૂબ જ સરળ છે. તો તેના માટે અહીં ત્રણથી ચાર પ્રકારના ફરાળી લોટ લઈ લીધા છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મણ માટે બે ટેબલ સ્પૂન જેટલું મણ લઈ અને બધા જ લોટને સારી રીતના મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. આ રેસીપી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જે શ્રાવણ મહિનાના વ્રત કરતા હોય તેને ચોક્કસથી આ રેસીપી શેર કરજો, જેથી એ પણ આ ફરાળી રેસીપીને એન્જોય કરી શકે. ખૂબ જ સરળ રીતે ઘરે બનીને રેડી થઈ જશે. હવે આપણે લોટ છે એ બંધાઈ ગયો છે. હવે એને થોડુંક તેલ નાખી અને સારી રીતના સોફ્ટ કરી લઈશું અને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે વધારે સમય હોય તો તમે આ લોટને દસ પંદર મિનિટ કરતાં પણ વધારે રેસ્ટ આપી શકશો. હવે અહીંયા આપણે લોટને છે રેસ્ટ અપાઈ ગયો છે. ત્યારબાદ અહીં નાની એવી મીડિયમ સાઇઝની કોરા લોટ વડે રોટલી વણીશું. બહુ જાડી પણ નહીં અને બહુ થીક પણ નહીં એવી રોટલી વણીશું. અને ત્યારબાદ અહીં મેં એક મીડિયમ સાઇઝની કટોરી લીધી છે, થોડુંક એમાં પાણી લગાવી દીધું છે અને ઉપરથી આપણે જે વણેલી રોટલી હતી એને આવી રીતના ચીપકાવી દઈશું. પાણી લગાવવાથી આપણે જે રોટલી વણી છે એ ઇઝીલી ચોંટી જશે અને જ્યારે આપણે ફ્રાય કરીશું એટલે ઇઝીલી નીકળી પણ જશે કટોરીમાંથી. હવે એને ફ્રાય કરી લઈશું. ફ્રાય કરવા માટે અહીં મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ ફ્રાય કરીશું અને લાઇટ બદામી કલર આવે અને કટોરીનું ઉપરનું લેયર ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાનું છે. અને કટોરીને આવી રીતના ચીપિયા અને ચાકીની મદદથી સાઈડને આવી રીતના લગાવીશું એટલે ઇઝીલી અંદરની રહેલી કટોરી પણ નીકળી જશે. અને ઉપરથી ચમચાની મદદથી ગરમ ગરમ તેલ રેડીશું, જેથી અંદરનું લેયર છે એ સારી રીતના કૂક થઈ જાય. આ રેસીપી ઘરે બનાવવું ખૂબ જ સરળ છે અને ફટાફટ બનીને રેડી થઈ જશે. તો ચોક્કસથી આ રેસીપી આ શ્રાવણ મહિનામાં ઘરે ટ્રાય કરજો. ઘરે નાના મોટા બધાને ભાવે એટલી ટેસ્ટી આ કટોરી બનીને રેડી થઈ જશે. હવે આપણે કટોરી છે એ બધી ફ્રાય થઈ ગઈ છે. હવે અંદરનું સ્ટફિંગ બનાવીશું. અહીં અંદરનું ફરાળી સ્ટફિંગ તમારે મનપસંદ પ્રમાણે કરી શકો છો. અહીં મેં ઝીણા સમારેલા બાફેલા બટેકા લીધા છે. ત્યારબાદ અહીંયા ઝીણા સમારેલા ટમેટાં, ઝીણા સમારેલા ગ્રીન મરચું, ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા એપલના પીસ લીધા છે અને દાડમના દાણા નાખ્યા છે. અહીં તમે કોઈ પણ મનગમતા ફ્રૂટ પણ જે ટેસ્ટમાં ભાવે તે લઈ શકો છો. દાડમના દાણા નખાઈ ગયા બાદ અહીં સ્વાદ પ્રમાણે મસાલા નાખીશું. ત્યારબાદ એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ચમચી મરી પાવડર, એક ચમચી જેટલો ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી અને સારી રીતના મિક્સ કરી લઈશું. અને આ બધું સ્ટફિંગ છે આપણે કટોરીમાં ભરી લઈશું. અહીં એક ચમચા જેટલું કટોરીમાં ભરી લઈશું. ત્યારબાદ ઉપરથી ગળ્યું ફેટેલું દહીં આપણે એડ કરીશું. અહીં દહીં છે એકદમ ક્રીમી લેવાનું છે, જેથી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે. અહીં તમે તમારી રીતના મનપસંદની રીતના ડેકોરેટ કરી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી અને યમ્મી એવી ફરાળી કટોરી ચાટ બનીને રેડી છે. તો આ શ્રાવણ મહિનાના વ્રતમાં ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. જો આ મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને એક નવા સ્વાદ સાથે.